જે સત્ય એ તારી પાસે જાણવા આવ્યા છીએ પછી આ બધા કૌટુંબિક પરિવારોની સાથે પરામર્શમાં એ કરવા કરવાની કાયદાકીય રીતે સામાજિક રીતે આખું ગુજરાતને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય બીજી દીકરીઓનું તારે પ્રેરણા કરવાનું શું અહીંયાથી રાત્રે બાર આવ્યા ત્રણ જેન્ટ્સ પોલીસ અને બે લેડીઝ પોલીસ હતી જગાડીને એવું કીધું કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે એટલે અમને થોડીક વાર ડીક લાગી કે હું હશે ને હું નહીં તો મને એવું પૂછ્યું કે તારો મોબાઈલ ક્યાં છે હું અંદરથી લઈ આવી અને મોબાઈલ આપી દીધો પછી પપ્પા મારી જોડે જતા અમને અહીંયાથી લઈ ગયા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન પછી ન્યાય સરે મારું નિવેદન લીધું પપ્પાને હારે ન પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો હજુ એક નિવેદન લેવાનું છે સવારે પછી તમને છોડી દઈશું એમ તો આખી રાત અમે બેઠા પપ્પા મારી રાહે બેઠા બીજા દિવસે પાંચ વાગ્યા સુધી નિવેદન લીધા બધું લીધું પછી પાંચ વાગે મેં રિક્વેસ્ટ કરી કે મને એકવાર મારા પપ્પા વાત કરવા પછી મેં હું પપ્પાને મળીને મેં એવું કીધું કે તમે ઘરે જતા રહ્યા પછી એ ઘરે આવતા રહ્યા અને મને નહીં રાખી રાખ્યું બીજે દિવસે અમને રાત્રે પાછા સિલી સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે અમને ન્યા લઈએ પછી ત્રીજા દિવસે સવારે અમારા ફિંગર પ્રિન્ટને એની કંઈક પ્રોસેસ હશે એ બધી કરાવી અને પાછા અમને અહીંયા લઈ આવે એલસીબી ઓફિસમાં અને ત્યાં સાયબરના સર ને એ બધા લોકો હતા પાછું નિવેદન લેવાનું ચાલુ એક પછી એક પછી એક ચારેય જણાના નિવેદન લેતા લેતા દેલું પછી બપોર પછી નહીં રાતના એસપી સર આવ્યા પાછા ત્યારે અહીંયા એલસીબી વાળા સર કંઈક રજા ઉપર હતા એવો કંઈક હતું અને મારા જે મેન આરોપી છે મનીષભાઈ એને પોલીસ સોરી એસપી સરે બોલાવ્યા અને ત્યાં લઈ ગયા એની પાસે બધું બોલાવડાવું અને એને મારતા હતા તો મને બોલાવી મને ત્યાં ઊભું રહે ને એ બધું બતાવ્યું કેવી રીતે માર મારે છે પણ તોય હું કઈ બોલી જ નહીં પછી મને બેસાડી દીધી અને પછી પાછા અમને રાત્રે સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે લેવી અને ત્રીજા દિવસે લઈ આવ્યો પછી પાછા અમારા હતું એ નહીં પ્રોસેસ કે નિવેદન લીધા આ કર્યું તે કર્યું સરઘસ કઢાવ્યું અને રીકન્સ્ટ્રકશન કર્યું એ બધું પછી આવીને પાછી મને બોલાવી મને કે હજી તું ખોટું છે શકે મેં કીધું સર મેં આટલા બધા નિવેદન આપ્યા મારે ખોટું બોલવું હોત તો હું પહેલાં જ બોલી ગયો હતો

બીજા રાઇટર છે એલસીબી ના એ હતા અને એક સાયબર ના સર જોડે એક રાઇટર હતા એટલે આ જયારે મારું ત્યારે બીજો ત્રાહિત વ્યક્તિ કોઈને હાજર હતું અન્ય વ્યક્તિઓ કોઈ ના બીજું કોઈ કોઈ ન હતું એ આ જે એમ પરમાર છે ને એના કેવાથી જ મને લેડીઝ મન મારી પાંચ છ એક વાર કટા મારી છે પછી તો એક સુધી મારું ને વધે તો એનું અને પછી અમને એવું કીધું કે બંગલા લઈ ગયા અને પ્રોસેસ કરવાની પાછા સિટી પોલીસ સ્ટેશન મૂકી આવ્યા સવારે લઈ ગયા અને બીજે દિવસે પછી કોર્ટ હતી બપોર પછી કોર્ટે લઈ ગયા ને નાથી ડાયરેક્ટ જેલ ઈ લોકો ને એવું હતું

ઓફિસે દિવસ ખાલી વર્ગોડો જ કાઢે પહેલા દિવસે આબરૂખ લીધી આપડી પછી દિવસે કરે ઓફિસ મજા ઓફિસ માં શૂટિંગ ત્યારે મજા ની કાર્યવાહી બેટા તમને યાદ બી લેક અને ઉપર કઈ કાર્યો હે કરું એ સમય છો થોડું થોડું કામ છે તમારી રિપોર્ટ તો શું કે કઈ વાંધો હા સહી દીધી